ચલો આજે પરીક્ષા પૂરી ચલો આજે આપણે સરસ મજાની રમત રમવાની છે સ્ટેન્ડ અપ સીટ ડાઉન ની છે અપ સીટ ડાઉન સામાન્ય રીતે તો બધા રમે છે પણ હવે અત્યારે તમે મોટા છોકરાઓ છો એટલે આપણે ઉલટું રમવાનું છે હું સીટ ડાઉન કહું તો તમારે સ્ટેન્ડઅપ થવાનું અને સ્ટેન્ડઅપ કહું તો સીટ ડાઉન થવાનું બધા રેડી ચાલો સીટ ડાઉન સ્ટેન્ડઅપ સ્ટેન્ડઅપ સીદ્દા ઉઇન સીધા ઉઇન હાલો કોક સીદ્ધ આઉન થઈ ગયું સ્ટેન્ડ અપ રામદેવ આવર્ડ થઈ ગયો દીકરા સીદ્દા ઓઇન સીદ્દા ઉઇન સિદ્ધા ઉન સ્ટેન્ડ અપ સીદા ઉન સીધા ઓઇન હાલો શ્યામભાઈ આવોડ સીડા ઉઇન હાલો ఫటాఫ రిపలౌన్ down. Sit down stand up sit down stand up stand up sit down sit down Stand down. Sit down Sit down Sit down Stand up Stand up Sit down Sit down Stand up Sit down Stand up, sit down, sit down, stand up, stand up. I look, our take you the guy.